હવામાન વિભાગ દ્વારા તાપમાન અંગે કરાઈ આગાહી. ભાવનગર જિલ્લાને યલો ઝોન જાહેર કરાયો. તાપમાનમાં દિવસે ને દિવસે થઈ રહ્યો છે વધારો. ઉનાળો પોતાના અસલ મિજાજમાં આવતા તાપમાનમાં થયો અસહ્ય વધારો. જિલ્લાનું લઘુત્તમ તાપમાન અઠ્યાવીસ ડિગ્રી પર પહોંચ્યું, જ્યારે મહત્તમ તાપમાન રેકોર્ડ બ્રેક એકતાલીસ ડિગ્રી પહોંચતા ભાવેણાના લોકો ગરમીથી શેકાયા. અસહ્ય ગરમી અને બફારાથી લોકો અકળાયા. બપોરના સમયે સૂર્ય પ્રકોપથી કુદરતી કરફ્યુ જેવો માહોલ શહેરમાં સર્જાયો.
ઓકે સર, આપનું નામ જણાવશો?
સિદ્ધરાજસિંહ એનવાળા, ઇન્ચાર્જ મામલતદાર ડિઝાસ્ટર, કલેક્ટર કચેરી, ભાવનગર. આજના હવામાન વિભાગની આગાહી મુજબ ભાવનગર યલો ઝોનમાં જાહેર કરવામાં આવેલ છે. મેટ્રોલોજી ડિપાર્ટમેન્ટને તરફથી પૂછતા આજનું મહ ન્યૂનતમ તાપમાન અઠ્યાવીસ પોઈન્ટ બે છે અને મહત્તમ તાપમાન એકતાલીસ પોઈન્ટ સાત નોંધાયેલ છે.
સર, ખાસ કરીને આવનારા દિવસોમાં જો તાપમાન વધે તો લોકોએ શું કાળજી રાખવી જોઈએ અને ખાસ કરી કયા સમયમાં બહાર નીકળવાનું ટાળવું જોઈએ?
આગામી દિવસોમાં ગરમીનું પ્રમાણ વધવાની સંભાવના રહેલી છે, ત્યારે લોકોએ સુતરાઉ કપડાં પહેરવા જોઈએ અને સમય બારથી ત્રણના સમયગાળા દરમિયાન બહાર નીકળવાનું શક્ય ત્યાં હોય ત્યાંથી ટાળવું જોઈએ. અને ગરમીના સમયમાં જો બહાર નીકળો તો પૂરતા પ્રમાણમાં ગોગલ્સ, ટોપી, હાથના ગ્લોવ્ઝ વગેરે પહેરીને નીકળવું.
સર, બહાર નીકળવાનો જે સમય છે તે સમયની કયો સમય રહેશે કે જેમાં લોકોએ બને ત્યાં સુધી બિનજરૂર બહાર ન નીકળવું?
એટલે મહત્તમ તાપમાન જેવો સમય બારથી ત્રણનો હોય છે એ સમય દરમિયાન નહીં નીકળવા લોકોને સમજૂત કરવામાં આવે છે.